નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પીએમ મોદીએ ગુજરાતના કોકિલકંઠી એવા ગીતાબેન રબારીના ભજન અંગે ટ્વીટ કર્યું છે. તેમણે લખ્યું છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના દિવ્ય અને ભવ્ય મંદિરમાં રામલલાના આગમનની રાહનો અંત આવવાનો છે. સમગ્ર દેશમાં મારા પરિવારના સભ્યો તેમના પ્રાણ પ્રતિષ્ઠાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ભગવાન શ્રીરામનું સ્વાગત કરતું આ સ્વાગત ભજન ખૂબ જ ભાવુક કરનાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો અને માર્કેટ યાર્ડને એલર્ટ કરાયા છે. આઠ અને નવ જાન્યુઆરીએ માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરાયા છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરાઈ છે. યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવા સૂચનો આપવામાં આવ્યા છે. પલળી જવાને કારણે જણસીની કિંમતને અસર થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સત્તર તારીખથી ટ્રક ચાલકો હડતાલ પર. હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરીથી હડતાલ પર ઉતરશે. સત્તર જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાલ રહેશે. Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં દસ વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.